હણી લેક ઝોનમાં સર્જાયેલી ગોઝારી દુર્ઘટના બાદ આજે મળેલી પાલિકાની સામાન્ય સભા ભારે તોફાની થવા પામી હતી સમગ્ર ઈજારો આપવામાં નીતિ નિયમોને નેવે મૂકીને કરવામાં આવેલી કામગીરીમાં જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગણી આજે પાલિકાના સામાન્ય સભામાં કોંગ્રેસના નગરસેવકોએ કરી હતી આ સાથે મૃતકોના પરિવારજનોને સન્માનજનક વળતર પાલિકા દ્વારા ચૂકવવામાં આવે તેવી દરખાસ્ત મૂકવામાં આવી હતી જો કે ભાજપના સત્તાધીશોએ આ દરખાસ્તને રેકોર્ડ પર નહી લેવાય તેમ જણાવતા વિપક્ષી નગર સેવકોએ ફ્લોર પર બેસી જઈને વિરોધ નોંધાવ્યો હતો લાંબા હોબાળા બાદ મેયર પિન્કીબેન સોનીએ વિપક્ષની રજૂઆતને ધ્યાનમાં લઈને મીટિંગ કરીને કોઈ યોગ્ય નિર્ણય સુધી પહોંચવાની ખાતરી આપતા વિપક્ષના નગર આંદોલન માંડી વાડ્યું હતું પચાસ લાખનું કમ્પન્સેશન આપવાનું જાહેર કરવામાં આવે જવાબદાર અધિકારીઓના કઈ ડ્યુટીઝ રાઇટ ફ્રોમ ડિગ્નિંગ ઓફ ટેન્ડર કારણ કે શરૂઆતથી જ ખૂબ ભ્રષ્ટાચાર થયા છે તો તમામની જવાબદારી સાથે એનું શ્વેતપત્ર જાહેર થાય ને એમના પર શું એક્શન્સ લીધા છે અને શું લેવા જોઈએ તેની ચર્ચા થવી જોઈએ અને સાથે તમામ પીપીપી પ્રોજેક્ટ્સ માટે એક રિવ્યૂ કમિટી બને રિવ્યૂ કમિટી ભવિષ્યમાં આવી હોનારત ના થાય ટેન્ડર વાયોલેટ ના થાય કોર્પોરેશનને નુકસાન ના થાય તમામ વસ્તુ રિવ્યૂ કર્યા પછી ઇવન આવનાર પીપીપી પ્રોજેક્ટ્સ પર પણ રિવ્યૂ થાય એ રીતની કમિટી ફોર્મ થાય ને એમાં બંને પક્ષના ઇલેક્ટેડ કાઉન્સિલર્સ બી હોય અધિકારી સાથે જેથી કરીને ટ્રાન્સપરન્સી રહે આ તમામ બાબતે ચર્ચા કરવા જે અત્યારના રૂલિંગ પક્ષ છે એ લોકોએ સહેમતી ના દર્શાવી એટલે અમને મજબૂરીમાં નીચે બેસીને અમારી જે ડિમાન્ડ્સ હતી એને રી કરવા બેસવું પડ્યું ફાઇનલી ખૂબ ચર્ચા પછી વડોદરાના મેયરશ્રીએ એગ્રી કર્યા છે કે આપણે આ તમામ બાબતે એક સબસિક્યુન્ટ મીટિંગ કરીને ચર્ચા કરીને એમિકેબલ સોલ્યુશન લાવીને યોગ્ય નિર્ણય લઈશું અમે રાહ જોઈએ છે જો નિર્ણય નહીં લેવાય તો આવતી સભામાં ફરીથી આ જ મુદ્દા લઈને ફરીથી રજૂઆત વડોદરા શહેરમાં જે ગત અઢાર તારીખે દુઃખદ ઘટના બની આ દુઃખદ ઘટના હજી સુધી વડોદરા શહેરને સમગ્ર ગુજરાત ભૂલી શકે તેમ નથી તમે જુઓ કે નાના નાના ભૂલકાઓ આજે હજી ધરતી પર આવ્યા ત્યારે આ રીતે માનવ વધ એમનો જે કરવામાં આવ્યો છે બાર બાળકો અને બે ટીચરોની જે ખરેખર કોર્પોરેશન અને અધિકારીઓની નિષ્કાળજીના લીધે અને કોન્ટ્રાક્ટરની બે જવાબદાર નીતિના કારણે જે એ લોકોના મોત થયા છે આ મોતને ખરેખર અમે ખૂબ જ દુઃખદ ઘટના એટલા માટે કહીએ છીએ કે ભાઈ આ પ્રકારની ઘટના જિંદગીમાં કોઈ ભૂલી શકે નહીં આજે કોર્પોરેશનની સામાન્ય સભામાં અમે ફ્લોર પર એટલે બેઠા કે અમારી એવી માગણી છે કે તમે આ મોતને માત્ર બે લાખ અને ચાર લાખ આપીને શું કહેવા માગો છો રાજ્ય સરકાર કે બે લાખ આપીશું કેન્દ્ર સરકાર કે અમે ચાર લાખ આપીશું તો ખરેખર આ જવાબદારી કોર્પોરેશનની છે અમારી કોંગ્રેસ પાર્ટીની ચોખ્ખી માંગણી છે કે ભાઈ તાત્કાલિક પચાસ પચાસ લાખ રૂપિયા વળતર આપવામાં આવે આ વડોદરા શહેરને ભૂતકાળમાં જે કમિશનર આવ્યા હતા એ કમિશનરે આ વડોદરા શહેરની પ્રિમાઇસીને કરોડો રૂપિયાની ખાયકી કરીને વેચી દીધી છે અને આ વડોદરા શહેરની પ્રોપર્ટીને જે વેચી અને આ પ્રકારે પીપીપી ધોરણ લાવી અને પીપીપી મોડલનો જે આ તમે નમૂનો જુઓ કે આ રીતે જે પ્રકારે નીતિ નિયમો નેવે મૂકી અને જે આ માનવ વધ કરવામાં આવ્યો છે તે ખરેખર બહુ જ દુઃખદ બાબત છે ખરેખર આ લોકોને ફાંસીની સજા થવી જોઈએ એવી અમારી માગણી છે કે કોઈ પણ કમિશનર આવે તો વડોદરા શહેરમાં એવા મોટા મોટા સપના બતાવે અને આ સપના બતાવી અને પછી હકીકત કંઈક અલગ જ હોય તમે જુઓ કે વડોદરા શહેરમાં પીપીપી ધોરણે વડોદરા શહેરની કેટલી પ્રોપર્ટી કરોડો અબજોની પ્રોપર્ટી એમને મળતિયાઓને આપી દીધી છે એટલે અમારી ચોખ્ખી માંગણી છે કે તાત્કાલિક પચાસ પચાસ લાખ રૂપિયા વળતર આપવામાં આવે આ કોર્પોરેશન જાહેર કરે અને જે પણ જવાબદાર અધિકારી છે એ અધિકારીને તાત્કાલિક અધિકારી પર પગલાં લેવા માટે અને અધિકારીનું નામ જાહેર કરે એવી અમારી શહેરમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો જે હરણી લેક ખાતે પ્રવાસ માટે ગયા હતા ખૂબ આખા દિવસમાં ખૂબ મજા કરી અને બપોર બાદ જ્યારે તેઓ હોળીમાં બેસી અને સહેલ માની રહ્યા હતા ત્યારે અચાનક હોળી ઊંધી પડવાથી જે દુર્ઘટના થઈ અને વડોદરા શહેરે આપણે જે બહાર બાળકો અને એમના બે શિક્ષિકાઓ ગુમાવ્યા છે તે ખરેખર ખૂબ દુઃદ દુઃખદ અને કરુણ ઘટના છે આ ઘટનાને નજરે નિહાળનાર તથા કોઈપણ રીતે જાણનાર માહિતી મેળવનાર વાંચનાર અથવા ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જેને જેને જોયું છે તે સૌ હૃદયથી ખૂબ વ્યથિત છે અને દુઃખી છે આપણા સૌની લાગણી પણ એની સાથે એટલી જ જોડાયેલી છે પણ પરંતુ પરિવારે જે બાળકો ગુમાવ્યા છે જે શિક્ષિકાઓ ગુમાવ્યા છે એમની જે ખોટ છે એ કદાચ કદાચ આપણે દુનિયામાં કોઈ જ પૂરી ન કરી શકીએ પરંતુ આપણા ન્યાયતંત્ર પર આપણને સૌને ખૂબ જ ભરોસો છે ત્યારે ન્યાયતંત્ર દ્વારા પણ ત્રણ આ અલગ અલગ સમિતિની રચનાઓ કરી અને એ દિશામાં તપાસ કમિટી દ્વારા પગલાં લઈ અને તપાસ કમિટી દ્વારા તપાસ ચાલુ જ છે ત્યારે નજીકના ભવિષ્યમાં આપણને જે પણ દોષિત છે એ વિશેની એ અંગેની માહિતી પણ મળશે અને જે દોષિતો છે તેમની સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરી અને દોષિતોને સજા પણ કરવામાં આવશે મેં કહ્યું તેમ કે જે પણ દોષિતો નામદાર કોર્ટ દ્વારા પણ તપાસ કમિટી ચાલી રહી છે સાથે સાથે પોલીસ કમિશનરશ્રી દ્વારા પણ જે પણ માહિતી મંગાવવામાં આવે છે તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને કમિશનરશ્રી દ્વારા એ માહિતી પૂરેપૂરી માહિતી પૂરી પાડ પાડવામાં પણ આવી રહી છે ત્યારે નજીકના ભવિષ્યમાં મેં કહ્યું તેમ જે પણ થોડાક પહેલાં નામો હતા દોષિતોના એમાં કેટલાક નવા નામ પણ જોડાયા છે અને ભવિષ્યમાં પણ નામદાર કોર્ટ દ્વારા કરેલી તપાસને અંતે જ્યારે જે પણ તો આપણને મળશે જે પણ દોષીતોના નામ આવશે તે સૌને મેં કહ્યું તેમ કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે અને સજા પણ કર